બનાસકાંઠાના ચડોતર ખાતે આવેલા બનાસ કમલમનું ટૂંક સમયમાં ઉદ્ઘાટન કરવામાં આવશે. બનાસ કમલમ ભાજપનું કાર્યાલયનું આજે ઉદ્ઘાટન પ્રસંગે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પધારવાના હોવાથી જેમના સ્વાગત પ્રસંગે એકસો ને ચોસઠ ઢોલ સહિત માનવ સાંકળ બનાવી એમનું સ્વાગત સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાગતનું બનાસ કમલમનું ઉદ્ઘાટન સમારંભને લઈને અને જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ કાર્યાલય ભાજપના કાર્યકરો અને નેતાઓ માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે. આ કાર્યાલય દ્વારા ભાજપ બનાસકાંઠા જિલ્લામાં પોતાની રાજકીય પ્રવૃત્તિઓને વધુ મજબૂત બનાવશે. આ કાર્યાલય જનસેવાને જન જન સુધી પહોંચાડવાનું એક સરનામું હોવાનું જણાવ્યું હતું.
બનાસ કમલમ આજ ચડોતર ખાતે જ્યારે કાર્યાલયનું ઓપનિંગ થઈ રહ્યું ત્યારે ડીસામાં ચડોતર ખાતે સી આર પાટીલ સાહેબ, પ્રમુખ સાહેબ ટૂંક જ સમયમાં પધાર્યા, ત્યારે આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને એકસો ચોસઠ ઢોલ સાથે તડામાર તૈયારી થઈ છે અને કમલમના ટૂંક જ સમયમાં સી આર પાટીલ સાહેબ પધારશે, તેને લઈને કાર્યકર્તાઓમાં આનંદની લાગણી અનુભવી રહી છે. કેમેરામેનને કહી કે તેને live દ્રશ્યો બતાવશે. આજે કાર્યકર્તાઓ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આનંદની લાગણી જોવા મળી રહી છે અને ટૂંક જ સમયમાં પ્રદેશ પ્રમુખ પધારી રહ્યા છે, ત્યારે ખૂબ જ કાર્યકર્તાઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. B India news સાથે રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.